શહેઝાદા Muhammad Dara Shikoh Mughal સમ્રાટ શાહજહાંના પ્રિય પુત્ર અને ઔરંગઝેબના મોટા ભાઈ, તેમના બિન પરંપરાગત ઉદાર વિચારો અને સૂફિયાના મિજાજ માટે વિશ્વભરમાં જાણીતા હતા. તેમને સૂફીવાદમાં ઊંડો રસ હતો અને સૂફી સંતો પાસેથી તેનું માર્ગદર્શન પણ મેળવ્યું હતું. તેઓ રહસ્યવાદી અને મુક્ત તત્વચિંતક હતા. દારા શેખોના સૌથી મહત્વપૂર્ણ વારસામાં સીર એ અકબર પુસ્તકનો સમાવેશ થાય છે, જે તેમણે સંસ્કૃતમાંથી પર્શિયન ભાષામાં કરેલા પચાસ ઉપનિષદોનો અનુવાદ છે, જેનો અંગ્રેજીમાં અર્થ છે the great secret. તેમણે મૂળ હિન્દુ શાસ્ત્રોનો અભ્યાસ કરવા માટે સંસ્કૃત ભાષાનું જ્ઞાન મેળવ્યું હતું. તેમણે ઘણા ધર્મગ્રંથોના અભ્યાસ કર્યા બાદ તેઓ એવા તારણ પર આવ્યા કે ભગવાનની એકતા અથવા સંપૂર્ણતાનું મૂળ રહસ્ય ઉપનિષદોમાં જે રીતે વર્ણવાયું છે તેવા બીજા કોઈ ધાર્મિક ગ્રંથમાં નથી. તેમની કૃતિ મજમા ઉલ બહરીન, જેનો અર્થ છે બે મહાસાગરોનું મિલન, એટલે કે હિન્દુ અને ઇસ્લામ ધર્મનું મિલન, તે ભારતની સંયુક્ત સંસ્કૃતિના ઇતિહાસ સાથે ખૂબ મળતું આવે છે. તેઓએ પોતાના પુસ્તકમાં સનાતન હિન્દુ ધર્મ વિશે જણાવ્યું કે ક્રમશઃ સંશોધન કર્યા પછી હું એ નિષ્કર્ષ પર પહોંચ્યો કે તમામ ધાર્મિક ગ્રંથોના ઘણા સમય પહેલા બ્રહ્માજીએ હિન્દુઓને ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ આ ચાર વેદોમાં તમામ બોધ જ્ઞાન આપ્યું છે. બે ભાઈઓ વચ્ચે સત્તાની લડાઈ હંમેશા રહી. શાહજહાંના મૃત્યુ અને સીરે અકબરના સમાપનના બે વર્ષ પછી તેમના ભાઈ ઔરંગઝેબના આદેશ પર તેમને ફાંસી આપવામાં આવી હતી.